જય મા ખોડિયાર. અહીં પધારે અત્રેલ દરેક મહેમાનોને શ્રી ખોડલધામ કમિટીની બહેનો તરફથી સ્વાગત છે. આજે આપણે બહેનોને ધ્યાનમાં રાખીને આ એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. આ પાછળનો અમારો ઉદ્દેશ એ છે કે જે બહેનો ઘરેથી પોતાનો બિઝનેસ કરતા હોય અથવા તો તે બહેનો પોતાનો એક બિઝનેસ કરીને પગભર થવા માગતી હોય, તો એને એ એવી જગ્યાનું આયોજન કરવા માગતા હોય અથવા બધી બહેનો ભેગી થઈને ઓછા ખર્ચે પોતાની આવડતને એક બિઝનેસ દ્વારા આગળ લાવતા હોય, એ માટે મેં આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે. ટૂંકમાં આ એક્ઝિબિશન એક મહિલા સશક્તિકરણ માટે પુરુષાર્થ છે અને એક મહિલા પોતાનું આગવું નામ મેળવી શકે એ ધ્યાનમાં રાખીને જ આ એક્ઝિબિશન કરેલું છે. અમારો મૂળભૂત હેતુ એ જ રહ્યો છે કે સ્ત્રી હંમેશા ઘરના કામ સાથે આપ બળે પગભર થઈ શકે. હું હરેક સ્ત્રીઓને કહેવા માગું છું કે કોઈ પણ સ્ત્રી માત્ર હાઉસવાઈફ નથી હોતી, દરેક સ્ત્રી વર્કિંગ વુમન હોય છે. 24/7, 365 ડેઝ સ્ત્રીઓ માટે બધા જ દિવસ સરખા હોય છે. અમારી ઈચ્છા ને ભાવના નારીના હાથમાં સાણસી, ચીપિયાને સાવરણીની સાથે પેન, બિલબુક, કેલ્ક્યુલેટર ને લેપટોપ પકડાવીને પોતાની આગવી ઓળખ ઊભી કરીને કુટુંબને, સમાજને મદદરૂપ કરવાની છે. અમે ચાહીએ છીએ કે સ્ત્રી વેલણથી રોટલી ઘુમાવે તેમ આંગળીના ટેરવે બિલ પણ બનાવે. અમે ચાહીએ છીએ કે સ્ત્રી પોતાના બાળકને ઉછેરે છે તેમ પોતાની આવડતોનો પણ સદુપયોગ કરી શકે છે. અમે એ પણ ચાહીએ છીએ કે જેને નવદુર્ગા સ્વરૂપમાં ગણવામાં આવી છે તે સ્ત્રી માત્ર ચાર દિવાલમાં કેદ રહીને પોતાને રૂંધે અને દુઃખી થાય એના બદલે અર્થોપાર્જન કરી સ્વાવલંબી બને, પોતાની આગવી ઓળખ ઊભી કરે, સ્વમાન જાળવી શકે. સાચા અર્થનું સ્ત્રી સશક્તિકરણ આ જ છે કે જ્યાં સ્ત્રી કોઈપણ વ્યવસ્થા દ્વારા પોતીકી આવક રળી શકે. બસ આમ સ્ત્રીઓને હાથ પકડીને તેમની પ્રગતિના પંથે લઈ જવા માંગીએ છીએ. અંતમાં આપણો આ સહિયારો પ્રયાસ રંગ લાવે તેવી રીતે અમારી કમિટી બહેનોએ બધાએ સાથે મળીને આ એક્ઝિબિશનમાં ખૂબ મહેનત કરી છે, તો હું આશા રાખું કે આ એક્ઝિબિશન સફળ થાય એવી મા ખોડિયારને પ્રાર્થના.